Back to my vlogging channel. મારું નામ છે વિશાલ ને હું મિડલ ક્લાસ ફેમિલીમાંથી આવું છું ને આપણે જવાનું છે મારા મિત્રની હોટલે આપણું બાઇક લઈને. આપણું હોન્ડા ચાલતું નથી એટલે આપણે આજે Activa લેવાનું વિચાર્યું છે. ચાલો Activa લેવા જઈએ. આપણા મિત્રની હોટલ છે, ત્યાં જવાનું છે. આપણા મિત્રની હોટલે જવાનું છે. હાલો જાય, અહીંયા તમને બતાવું. Activa આપણે લેવાનું છે, એક્સચેન્જ કરવાનું છે હોન્ડા દઈને આપણે Activa લેવાનું છે. જોઈએ અહીંયા જઈને. ને યાર, આ ગાડી તમે જોઈ શકો છો, આ હોન્ડા આખી ખખડી ગઈ છે. આપણે અહીંયા જઈને જવાનું છે, એક્સચેન્જ કરી જોઈ. એ આપણા મિત્ર જ છે, એની હોટલે આપણે જાય છીએ અટાણા. હાલો ચાલો જઈએ, એની આપણે હોટલે જાય છીએ. હાલો, એક તો આ ખખડી ગઈ છે આખી હોન્ડા, એક તો આનું ટાયર બાયર બધું પતી ગયું છે. નવું જ Activa લેવું પડશે. એટલે આપણે જોવા જઈએ છીએ હવે. તમે જોયું, આપણા મિત્રની હોટલ આવી જ ગઈ છે. હવે આગલી જ શેરીમાં છે. ચાલો જઈએ. દ્વારકેશ હોટલ છે નામ. એ અટાણે હશે કે નહીં આપણે જોઈએ, એની સાથે વાત કરીએ તારી. આ એની આવી ગઈ છે હોટલ. આપણે એને પૂછતા આવીએ અંદર જઈને. ચાલો અંદર જાય આપણા. હાલો જાય. હાલો, એ ભાઈ નથી અટાણે. Activaની આપણે ટેસ્ટ ડ્રાઈવ લેતા આવી. ચાલો જોઈ લઈએ. Activa તો સારું છે, નવે નવું છે, 1.5 વર્ષ જૂનું છે એટલે ચાલે. આપણે તો એક્સચેન્જ કરવાનું છે. 50,000નું આવ્યું છે. આપણા મિત્ર જ છે સરદારજી, એની પાસેથી લીધું છે. ઓ હમણાં ભટકાતા આપણે યાર. હવે જવા દો, જવા દો, ગાડી જવા દો ભાઈ. હાલો પાછા આપણે જઈએ હવે. ભાઈને બોલાવી લઈએ, ભાઈને બોલાવી લઈએ યાર. આ ગાડીવાળો તમે જોયું, આપણે પાડે છે. હાલો મિત્રની હોટલે આવી ગયા છીએ. મિત્રને કહી હાલો એક્સચેન્જ કરી નાખીએ આપણે. આપણે હોન્ડા જ લઈ દીધું, એ લઈ લીધું હે, કાંઈ વાંધો નહીં. હાલો હમણાં આપણા મિત્ર આવે જ છે, એને કહું. આપણે આવી ગયા છે મિત્ર અને આપણે એને લઈને જવાનું છે ચક્કર મારવા. હાલો આપણે જવાનું છે મિત્રને. હું ને મિત્ર નીકળી ગયા છીએ લોંગ ડ્રાઈવ માટે. ચાલો જાય છીએ આપણે. જોવો જોવો ભાઈ તમે, જોઈ લો, Activa નવે નવું છે. હજી આપણે જોશી Activa. જો જો, Activa મસ્ત છે, સારું. વ્હાઇટ કલર આપણે લીધો છે. એક્સચેન્જ આપણો માથે 20,000માં આપણે હોન્ડા વેચી નાખ્યું છે. 30,000 દઈ દીધા ફ્રેન્ડને. રામભાઈનું આપણે લીધું છે. હાલો, ઉતર દે ને હોટલે આપણે. હાલો ભાઈ, આવજો. હાલો, રામે રામ. હવે ઉતરીને જાય આપણે ઘર બાજુ જઈએ. હવે હું પોલીસ ચોકી બાજુ રહેવાવાળો માણસ છું. મારું નાનું એવું ગામ છે, હું રહું છું. હાલો, આપણે જોતા આવીએ. એ ઘરે તો બતાવવું પડશે ને યાર. Activa ચાલો, બધાને બતાવતા આવીએ. હાલો હાલો, ગામડે જવાનું છે હવે. શહેરમાં તો આવી ગયા યાર. હાલો, જાય છે આપણે. હાલો, અહીંયા પહોંચવા જ આવ્યા છે આપણે. હું એક તો રહું છું પોલીસ ચોકીની બાજુમાં જ પાછો. હાલો હાલો, જવા દે ભાઈ, જવા દે. અરે યાર, આ રેલવે સ્ટેશન આવી ગયું છે. હાલો, હમણાં આપણે જઈએ અહીંયા. જે આપણા મિત્રનું જ ઘર છે એ. હાલો, આપણે જઈએ છીએ. અહીં ઊભી હમણાં રહી ગઈ હતી, ધુમાડા કેમ નીકળે છે એટલે. એ નંબર પ્લેટ આપણે લેવાનો છે બધા એકા. 2-3 દીમાં આવી જશે નંબર પ્લેટ. હાલો, આપણે પોલીસ ચોકી હમણાં તમને બતાવું. એવું લઈ રહીએ આપણે. હા છે પોલીસ ચોકી, જોયું. હાલો હાલો ભાઈ, જવા દે યાર, તું આમ કેમ રહો? હાલો, આપણે આપણા ઘરે આવી ગયા, પૂજા પૂજા કરી લઈ, પછી આપણે મળીએ. હાલો, આવતા મિની સબસ્ક્રાઈબ.